રહેણાંક વિસ્તારમાં હવા પ્રદૂષણ ફેલાવવાની બૂમ અંગે જીપીસીબીની તપાસમાં ભાંડો ફૂટ્યો. અંકલેશ્વરની માધવ ઇન્ડસ્ટ્રીઝ એસ્ટેટમાં પરવાનગી વગર ચાલતી મેટલ કન્ટેનર કંપની ઝડપાઈ હતી. અંકલેશ્વરમાં આવેલા માધવ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલી એસઓપી મેટલ કન્ટેનર નામની એક કંપનીમાં પ્રદૂષણના મામલે ધનિષ્ઠ તપાસ કરતા ચોંકાવનારી માહિતીઓ સપાટમાં આવી હતી. એસ્ટેટના P33 નંબરના પ્લોટમાં એસઓપી મેટલ કન્ટેનરમાં હાલ મેટલના ડ્રમ બનાવવામાં આવી રહ્યા છે, તેમજ ડ્રમ ઉપર પ્રિન્ટિંગ તથા ડિસ્કાઝિંગ અને પિકલિંગનું કામ કરવામાં આવે છે. આ કામગીરી દરમિયાન મોટા પ્રમાણમાં હવા પ્રદૂષણ ફેલાઈ રહ્યું હોવાની બૂમો ઉપડી હતી. સદર પ્રદૂષણને પગલે આજુબાજુમાં રહેણાંક વિસ્તાર હોવાથી લોકો હાલાકી ભોગવી રહ્યા હોવાની પણ ફરિયાદ જીપીસીબીને મળી હતી. જે ફરિયાદના આધારે શુક્રવારે જીપીસીબીની ટીમે કંપનીમાં તપાસ હાથ ધરી હતી. તપાસ કરતા કંપની સંચાલકો મંજૂરી અંગેના પુરાવા રજૂ નહીં કરી શકતા સદર કંપની ગેરકાયદેસર ધમધમતી હોવાનું ફલિત થતાં જીપીસીબી દ્વારા કંપનીને નોટિસ ફટકારવામાં આવી હતી. જે બાબતે જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજયકુમાર રાખોલિયાએ જણાવ્યું હતું કે કંપનીને નોટિસ આપી ઉપલી કચેરીએ રિપોર્ટ કરી કાયદેસરની તપાસ કરવામાં આવી રહી છે. અંકલેશ્વરના માધવ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીયલમાં આવેલી એસઓપી મેટલ કન્ટેનર નામની કંપની છેલ્લા એક વર્ષથી કોઈ પણ જાતની પરવાનગી વગર ધમધમી રહ્યા હોવાનું પ્રકાશમાં આવ્યું હતું. જો કે હાલ રહેણાંક વિસ્તારમાં પ્રદૂષણ ફેલાવવાની બૂમો ઉપાડતા જીપીસીબીએ તપાસ કરતા સમગ્ર મામલે ભાંડો ફૂટ્યો હતો. છેલ્લા એક વર્ષથી પરવાનગી વગર ધમધમતી સદર કંપનીને વીજ કનેક્શન કેવી રીતે મળ્યું તે પણ એક તપાસનો વિષય છે. સદર કંપની જીપીસીબીના અધિકારીઓના મિલીભગતથી ચાલી રહી હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. આ ઉપરાંત સદર કંપનીમાં જીએસટી ચોરી અને લેબર શોષણ કરતા અંગે પણ દરોડા પડ્યા હતા, જે બાબતની તપાસ હાલ ચાલુ હોવાનું જણાઈ આવ્યું છે. આ તમામ બાબતે સ્પષ્ટ તપાસની માંગ ઉઠી છે. આવા પ્રદૂષણ ફેલાવતા પ્રદૂષણ માફિયાઓ વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરી કંપનીની તમામ મશીનરી જપ્ત કરવી જોઈએ તેવી લોકચર્ચાએ હાલ તો નગરમાં જોર પકડ્યું હતું.